નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
તાજેતરમાં પેટલાદ શહેરમાંથી પકડવામાં આવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂના ગુનાઓમાં સંડોવાયેલ મુખ્ય આરોપી મોહસિન મિયા અને બીજા ચાર આરોપીઓને પકડી પાડતી એલસીબી આણંદ. તારીખ ચોવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એલસીબી દ્વારા પેટલાદ શહેરમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ ત્રણસો નેવ્યાસી, કિંમત રૂપિયા પાંચ લાખ અઠ્ઠાવન હજાર ચારસો ઓગણીસની કિંમતનો દારૂ પકડી પાડવામાં આવેલ, જે અંગે પેટલાદ ટાઉન પોલીસ સ્ટેશન બે ગુનાઓ દાખલ કરવામાં આવેલ, જેમાં પ્રથમ ગુનામાં એક આરોપીને પકડવામાં આવેલ અને બીજા ગુનામાં કોઈ આરોપી પકડાયેલ ન હતા. જેથી શ્રી જીજી જસાણી સાહેબ, પોલીસ અધિક્ષક આણંદ નાઓએ આ ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપીઓને પકડી પાડવા માટે શ્રી H R Brahmbhatt, police inspector Anand નાઓએ ઓને સૂચના આપેલ, જે અન્વયે એલસીબી ટીમને મળેલ માહિતીના આધારે સંદેસર ચોકડીએથી અને પેટલાદ ખાતેથી કુલ પાંચ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા. તે તમામ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી ચાલુ છે. Bureau report, R T V news.